સુરતના મોટા વરાછા ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આયોજિત પવિત્ર ગૃહસ્થ ઉપવન સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે બ્રહ્મકુમારી રચનાબેને જણાવ્યું હતું કે આજે બ્રહ્માકુમારી દ્વારા વલસાડ, સુરત અને બારડોલીના સેવા કેન્દ્ર છે કે જે માટે તમામ યુગલ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા સેન્ટર પર દરેક સેવા કેન્દ્ર પર યુગલો આવે છે અને ઘરગ્રસ્તમાં રહીને જેમણે આધ્યાત્મિકતાને ધારણ કરીને પોતાનું જીવન નૈતિક મૂલ્યોથી જે ભરપૂર કરીને એક બધા માટે પ્રેરણાદાયી બની રહે સમાજ માટે, એવા યુગલોનું આજે અમે સંમેલન અને સન્માન કરવા જઈ રહ્યા છીએ. 2000 જેટલા યુગલો આ સંમેલનમાં જોડાયા હતા, જેમાં સુરત, વલસાડ અને બારડોલીના સેવા કેન્દ્રના યુગલો છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અમારા દિલ્હી અને રશિયાના ડાયરેક્ટર ચક્રધારી દીદીજી, મહેસાણા સબઝોનના ડાયરેક્ટર સરલા દીદીજી પધાર્યા છે. આ સાથે મહામંડલેશ્વર દિવ્ય શક્તિ અખાડાના શ્રી કમલ કિશોરજી આચાર્ય પણ પધાર્યા છે અને એમની સાથે એમના ગુરુ માતા આ પ્રોગ્રામ વિશેષ પધાર્યા છે. બસ અમે એ જ કહેવા માંગીએ છીએ કે આધ્યાત્મિક જીવનમાં ચાલવા માટે ઘરગ્રસ્ત છોડવાની કે તમારે સાધ્વી બનવાની જરૂર નથી, પણ તમે ઘરગ્રસ્તમાં રહીને પોતાના આધ્યાત્મિક જીવનને અપનાવીને અને પોતાના ઘરગ્રસ્તને સ્વર્ગ સમાન બનાવીને કમલ પુષ્પ જેવું જીવન જીવી શકો છો. આ પ્રોગ્રામ પહેલી વખત થવા જઈ રહ્યો છે, જેમાં ઝોનલ હેડક્વાર્ટર છે જે અમદાવાદમાં આવેલું છે, જ્યાં 1 ડિસેમ્બરે એક કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે બીજો કાર્યક્રમ અહીં સુરતમાં યોજાયો છે.
બ્રહ્માકુમારી રચનાબેન મારું શુભ નામ છે.
રચનાબેન, કઈ રીતનો કાર્યક્રમ થઈ રહ્યો છે, શું છે કાર્યક્રમ?
કાર્યક્રમની રૂપરેખા કે અમારું જે અમારા સંસ્થા બ્રહ્માકુમારીઝના સેવા કેન્દ્રો છે અને એ સેવા કેન્દ્રોમાં જે અમારા સ્ટુડન્ટો આવે છે, જે યુગલો, તે યુગલો જે આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં ધારણ કરીને અને ઘરગ્રસ્તમાં રહીને પોતાનું જીવન કમલ પુષ્પ સમાન બનાવ્યું છે અને બધા માટે એક ઇન્સ્પિરેશન એ લોકોને આપે છે કે આપણે કોઈ આધ્યાત્મિકતાના જ્ઞાન ધારણ કરવા માટે ઘરગ્રસ્તને છોડવાની કોઈ જરૂર નથી, પણ ઘરમાં રહીને આપણે ઘર સંભાળીને પોતાનું ગ્રસ્ત જીવન સંભાળતા આપણે આધ્યાત્મિકતાને જીવનમાં ધારણ કરી શકીએ છીએ.
કેટલા યુગલોએ એમાં પાર્ટિસિપેટ કર્યું?
આમાં આશરે 2000 જેટલા યુગલો પાર્ટિસિપેટ કર્યું છે.
અને મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ આવ્યું?
મુખ્ય મહેમાન તરીકે અમારા દિલ્હી અને રશિયાના ડાયરેક્ટર અમારા આદરણીય ચક્રધારી દીદીજી પધાર્યા છે. મહેસાણાથી મહેસાણાના ડાયરેક્ટર ખાસ અમારા સરલા દીદીજી પણ પધાર્યા છે અને દિવ્ય શક્તિ અખાડાના મહામંડલેશ્વર કમલ કિશોરજી પધાર્યા છે, સાથે એમના ગુરુ માતા પણ આવ્યા છે.
લોકોને શું સંદેશ પાઠવવા માંગો છો આ કાર્યક્રમ?
લોકોને અમે એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે તમારે આધ્યાત્મિક જીવન, આધ્યાત્મિક જ્ઞાન ધારણ કરવા માટે પોતાનું ઘરગ્રસ્ત છોડવાની કોઈ જરૂર નથી, પણ ફક્ત થોડો સમય આપીને અને ઘરમાં રહીને આ આધ્યાત્મિક જ્ઞાન ધારણ કરીને પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી શકો છો.